માંજલપુર વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર અઢારમાં આવેલા એલર્જી પાર્ક ટેનામેન્ટની સામે આવેલા પાણીની ટાંકીના કમ્પાઉન્ડમાં આધુનિક શૌચાલય બનાવવા જઈ રહ્યું છે, જેને લઈને આજે વિસ્તારના લોકોએ વિરોધ કર્યો હતો. વિરોધ કરવાનું ખાસ કારણ એ છે કે વડોદરા મહાનગરપાલિકાના માંજલપુર વિસ્તારમાં પીવા માટે પૂરું પાણી ટાંકી જે છે આઠ ફૂટના અંતરમાં શૌચાલય બનાવવા જઈ રહ્યું છે. બીજી તરફ જ્યાં શૌચાલય બની રહ્યું છે ત્યાં બહારના મોટા ભાગે સત્યાવીસ વર્ષથી જીવવા મામાનું મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે. વિસ્તારના લોકો ભાવભક્તિથી પૂજા અર્ચના કરતા હોય છે, જેને લઈને વિસ્તારના લોકોની લાગણી દુભાઈ રહી છે અને ખાસ પીવાના પાણીની ટાંકીની બાજુમાં શૌચાલય બનવા જઈ રહ્યું છે. જો ભવિષ્યમાં શૌચાલય બનાવવાથી લોકોને પીવાના પાણીમાં રોગચાળો ફેલાય તેવી સંભાવનાઓ છે, જેને લઈને વિસ્તારના લોકોએ આજે મીડિયા સમક્ષ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. અને આ શૌચાલય બનાવવાની જે શરૂઆત થઈ છે તે વિસ્તારના લોકો અને તંત્રમાં પણ જાણકારી હતી, પરંતુ કોઈના પેટનું પાણી હલતું નથી, જેને લઈને આ વિસ્તારના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે અહીં શૌચાલય બનાવવામાં ન આવે, આ શૌચાલય બીજી જગ્યાએ બનાવવામાં આવે તેવી વિસ્તારના લોકોએ મીડિયા સમક્ષ વેદના વ્યક્ત કરી હતી. વિસ્તારના લોકોએ શૌચાલયની કામગીરી બંધ કરવામાં આવે અને કામગીરી શક્ય તેટલી જલ્દી બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી. જો કામગીરી બંધ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
શેને લઈને તમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો?
એલજી પાર્કની સામે માંજલપુર વિસ્તાર છે. માંજલપુર વિસ્તારમાં પચીસ લાખની વડોદરા શહેરની જનતાનું છે આ જે જગ્યા છે. જ્યારે કોઈ બીજા ધર્મની આપણે વાત નથી કરતા, પરંતુ બીજા ધર્મની અંદર આમના કોર્પોરેશનના હાથ છે ને, આમ હિન્દુઓની લાગણી દુભાય એના માટે જો આ ટોયલેટ બને અહીંયા તો વાસ ભાઈ સીધે સીધી મંદિરમાં જ જાય. ભગવાનને જ્યારે ખરાબ લાગે તો આપણે માણસ છે તો આપણાને તો ખરાબ.
આ
વિસ્તાર છે, કયા સમસ્યાને લઈને આજે બધા ભેગા થયા?
એલજી પાર્ક છે, માંજલપુરનો વિસ્તાર છે, માંજલપુરનો સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ વિસ્તાર છે. સાથે સાથે જે શિવ ભગત છે, અહીંયાના જે ધારાસભ્ય છે યોગેશભાઈ પટેલ, તેમને બી સ્થાનિકોએ રજૂઆત કરી હતી કે ભાઈ અહીંયા મંદિર છે, મંદિરની બાજુમાં જે શૌચાલય બન્યું છે એ તદ્દન ગેરવ્યાજબી છે, એટલે એને તાત્કાલિક ધોરણે બંધ કરાવી દેવામાં આવે. તો એમને ઊંધો જવાબ આપ્યો ઉપરથી, એવું કહે છે કે આ બધું મારામાં ના આવે, તમે કોર્પોરેટરને તમે બીજાને રજૂઆત કરો, કોર્પોરેશનની અંદર રજૂઆત કરો. તો ભાઈ તમને આ લોકોએ વોટ આપે છે, તમે ધારાસભ્ય છે, તમને રજૂઆત નહીં કરે તો કોને રજૂઆત કરશે? અને તમે ઠેકો લઈને ફરો છો. હું તો કહું છું, એ સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે ને, તો મારી ફરજ છે, એટલે હું અહીંયા આવ્યો છું બોલવા માટે. અને અત્યારે કક્કુભાઈને કહ્યું, અહીંયાના જે કોર્પોરેટર છે ને, વિષય એવો છે કે બાજુમાં મંદિર આવેલું છે અને સાથે સાથે અહીંયા જે પાણીની ટાંકી છે, માંજલપુરના લોકો અહીંયાનું પાણી પીવે છે. આખા માંજલપુર વિસ્તારની અંદર અહીંયાથી પાણી જાય છે. તમે વિચાર કરો, અહીંયા શૌચાલય બને, કદાચ આ પાણી મિક્સ થાય તો વડોદરા શહેરની જનતા, માંજલપુરની જનતા બીમાર ના પડે? આ અક્કલ કોર્પોરેશનના અધિકારીઓની અંદર અક્કલ નથી. એન્જિનિયરો ભણી ગણીને જો એન્જિનિયરો બનતા હોય ને, તેમને એવી અક્કલ આવી જોઈએ, પરંતુ અક્કલ એમની ઘાસ ચરાવવા ગઈ છે ને, તો ઘાસ ચરાવવા માટે એમને આપણે ઘાસ પણ એમને ખવડાવી દઈશું.
કોર્પોરેશન દ્વારા જે આ ટોયલેટ બનાવવામાં આવે છે, સરકારી જગ્યામાં બનાવવામાં આવે છે?
વડોદરા શહેરની પચીસ લાખની જનતાની આ જગ્યા છે. કોર્પોરેશનની જનતા, કોર્પોરેશનની જગ્યા એટલે મૂળ આના માલિકો વડોદરા શહેરની પચીસ લાખની જનતા છે. રાણા સાહેબ કમિશનર છે કોર્પોરેશનના, એ માલિક નથી, મેયર માલિક નથી, સ્ટેન્ડિંગના ચેરમેન માલિક નથી, કોઈ માલિક નથી. આના માલિક પચીસ લાખની જે જનતા છે એ માલિક છે. તો જો જનતા જ્યારે વિરોધ કરતી હોય, જનતા એવું કહેતી હોય કે ભાઈ બાજુમાં મંદિર આવેલું છે તો તમે અહીંયા ના બનાવો, તો પછી જનતાનું સાંભળવું જોઈએ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.